અંકલેશ્વર શહેરના વોર્ડ નંબર નવ સહિત સાત જેટલા માર્ગોને ચોમાસાની સિઝનમાં બિસ્માર બનતા નગરપાલિકા દ્વારા પિસ્તાલીસ લાખના ખર્ચે રીકાર્પેટિંગના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અંકલેશ્વર શહેરના વોર્ડ નંબર નવમાં કેટલાક માર્ગો અત્યંત બિસ્માર અવસ્થામાં આવી ગયા હતા જેમાં અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પિસ્તાલીસ લાખની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી હતી શહેરના વોર્ડ નંબર નવ સહિત સાત માર્ગોના રીકાર્પેટિંગના કામનું ગંગાજમના સોસાયટી ખાતે પાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિતના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ ખાતમુહૂર્ત પ્રસંગે પાલિકાના ઉપપ્રમુખ પૂર્વ પ્રમુખ વિનય વસાવા સહિત નગરસેવકો તેમજ મોટી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા તો બીજી તરફ પાલિકા દ્વારા બાગના રીકાર્પેટિંગની કામગીરીનો સ્થાનિક મહિલાઓએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો મહિલાઓએ સ્થળ પર હાજર પાલિકાના સત્તાધીશોનો ઉઘાડો લીધો હતો સ્થાનિક મહિલાઓએ જણાવ્યું હતું કે સોસાયટીના અન્ય માર્ગને ખોદીને લેવલ કરીને નવા બનાવવામાં આવ્યા છે જ્યારે અમારી સ્ટ્રીટમાં સીધે સીધો ડામર પાથરી પાલિકા દ્વારા માર્ગનું કામ મંજૂર થયું છે જો માર્ગને આ રીતે બનાવવામાં આવે તો અમારા મકાનનું લેવલ રોડથી નીચે આવી જાય અને ચોમાસા ટાણે અમારા પાણી ભરાવા જેવી તકલીફનો સામનો કરવો પડે તેમ છે આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પિસ્તાલીસ લાખના ખર્ચે સાત જેટલા વિવિધ રોડોના સીલ કોટ કરવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે આ ખાતમુહૂર્તમાં સુરેશભાઈ વિનયભાઈ કામિનીબેન યાના સભ્ય યાના નાગરિકો હાજર રહ્યા હતા